ગામના લોકો એકઠા થયા છો, જે આ મીઠાની ગાડીઓ ચાલી રહી છે એના વિરોધમાં ઉતર્યા છો, શું માંગ છે, શું કહેશો?
આજ અમે બંધડી ગામમાં છીએ અને આપ જોઈ શકો છો, લગભગ આ બસો થી ત્રણસો ગાડીઓ અત્યારે ઓવરલોડ મીઠાની ભરેલી ગાડીઓ છે, જે બે દિવસ ત્યાં અહીંયા રોકવામાં આવી છે. જેનું મુખ્ય કારણ છે કે અહીંયા બે દિવસ અગાઉ પહેલા એક ગાય માતાને ઉડાડી દેવામાં આવી હતી. એના પહેલા એક નાની દીકરીને અકસ્માત થયું હતું, જેમાં એને પણ ઈજા પહોંચી હતી. અને આવા બનાવો લગભગ રોજ બનતા રહે છે. આ મીઠાની ઓવરલોડ ગાડીના કારણે આવા રોજ બનાવો બને છે. અને ભચાઉથી બંધડીનો જે છ કિલોમીટર શીકરાનો રસ્તો છે, તે રસ્તાની પરિસ્થિતિ એવી છે કે હાલે કોઈ બંધડીની અંદર જો બીમાર પડે તો એને ઇમરજન્સી હોસ્પિટલ પહોંચવું હોય ને તો નથી પહોંચી શકે એમ, એવી એકદમ રસ્તાની હાલત છે. બંધડી ગામના લોકો એટલી હદે ત્રાસે છે કે આ ગામના લોકો એવું કહી રહ્યા છે કે ગામનો અમે બહિષ્કાર કરશું, તંત્ર આમાં કોઈ કાર્યવાહી નહીં કરે તો આજ કે કાલમાં બે દિવસની અંદર બંધડી ગામના તમામ લોકો સાથે મળી અને કચ્છ કલેક્ટરને ત્યાં ગામનો બહિષ્કાર કરી અને ધરણા પર બેસશે. અને આપ જુઓ છો કે આ મીઠાના માફિયાઓ છે જે અત્યારે લગભગ હજારો એકર જમીનો ઉપર દબાણ કરી અને આ મીઠુંમાંથી આવી રહ્યો છે. પ્રથમ તો જે દબાણ કરતા છે તેના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. આજે આ જે બધી જમીનો છે તે સરકારી છે, અભયારણ્યની જમીન છે, ફોરેસ્ટની જમીન છે, એના ઉપર દબાણ કરી અને મીઠાના હજારો એકરના કારખાના બની ગયા છે. અને ત્યાં લાઇટની પણ એટલી સુવિધા છે કે જ્યારે આપણે ફોરેસ્ટની કોઈ પણ જગ્યા હોય કે અભયારણ્યની જગ્યા હોય, એના ઉપર આપણે કોઈ પણ જાતનું બાંધકામ કરવું હોય કે એક નાનો થાંભલો લગાવવો હોય તો ફોરેસ્ટની પરમિશન લેવી પડે છે. અને ત્યારે આ મીઠા માફિયાઓ અત્યારે દસ હજારો એકર જમીન ઉપર દબાણ કરી અને કારખાનાઓ બાંધી રહ્યા છે, છતાં ફોરેસ્ટ અધિકારીઓ કોઈ કાર્યવાહી કરવામાં રસ નથી. એટલે
કોણ મોટા મોટા મીઠા માફિયાઓ સંકળાયેલા છે?
મોટામાં અત્યારે હમણાં જ જાણવા મળ્યું છે કે લગભગ બાબુ ભીમા એમનું દસ હજાર એકરથી વધારાનું ત્રીસ હજાર એકર જેવું કારખાનું છે અને અત્યારે દસ હજાર એકર જેવું વધારાનું કરેલ છે. એમ નીલકંઠ સોલ્ટ છે, એવા અનેક મોટા માથાઓ છે. અને અમુક મોટા માથાઓ તો એવા છે કે જેના નામ લેતા પહેલા જ ગામ લોકો ડરે છે, કારણ કે એમને પણ એમના જીવનો ભય છે. આ મોટા ભૂમાફિયાઓ છે કે જેની ધાક ધમકીઓ ખૂબ હોય છે અને અનેક વખત અહીંયા જે પણ રજૂઆત કરવા ગયા છે તેના ઉપર ખોટા કેસ કેસો કરી અને એમને ફસાવી દેવામાં આવ્યા છે.
અ, પોલીસ તંત્ર કે વહીવટી તંત્ર કોઈ પણ અ, ગામને દાદ નથી આપતું તેવું છે?
પોલીસ તંત્ર પાસે કાલે અમે રજૂઆત કરવા ગયા હતા સાંજે, ત્યારે પોલીસે અમને એવું કહ્યું કે અમે કાલે આ બધી ગાડીઓ રિટર્ન કરશું. એટલા માટે જ અમે મીડિયાના લોકોને તમામને આમંત્રણ આવ્યા હતા, પણ હજી હજી સુધી કોઈ પોલીસ અધિકારી અહીંયા આવ્યા નથી. આ ઓવરલોડ ગાડીઓ બધી એમને એમ પડી છે અત્યારે.
ઓકે.